મારા બે છોકરા ટીંટિયા જેવા બેન, મેં કેમ મોટા કર્યા છે મારું મન જાણે છે. એમાંય મારે તાર ભાઈ હાવ મીંઢા, મારે એને નો કાંઈ કહેવાય. મારા લાડવાની તો બેન હું વાત કરું, ગામને બતાવવા ટ્રેક્ટર ભરીને લઈ આવ્યા તા વસ્તુ બધી, અને પછી જેવા લાડવા પૈતા ને એટલે પાછું દુકાને બધું દઈ આવ્યા. આ તો હારા ઘરની રહીને બેન એટલે કોઈને કહું નહીં ને બધું દાટી રાખું. બેન મારા બા કહેતા હતા આણું ગઈ ને બેન તું બહુ દુખી થાશો, હવે નથી જાવું. મેં કીધું ના બા મને જવા દ્યો, પારો ત્યાંના બરેલા ઠાઠડીએ નો ઠરે. એક મેં લાડવામાં ખાલી વોકર માંગ્યું તું ને આખું ઘર માથે લીધું તું ને મારા નણંદુ બધાય ફાટેલા ગાભા ને તૂટેલા રમકડા અહીંયા મોકલા કરીને મારા છોકરા ઈ રમીને ફાટેલી સડિયું પહેરીને મોટા થયા છે બેન.
હેલો ગાઈસ, આજે હું આવી ગઈ છું બેબી એલિફન્ટ જીયાણા સ્ટોરમાં, જ્યાં ન્યૂબોર્ન બેબીથી લઈને ચાર વર્ષના બાળક સુધી તમામ આઇટમ મળી જવાની છે, જેમાં લાડવા જીયાણાની વસ્તુ પર તમને પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ સાથે આકર્ષક ગિફ્ટ પણ મળી જવાનું છે. અને હા, અહીંયા તમને ગોદડી, ગાદલા set, neck pillow, side pillow, blanket, કુસલી, ખોયા, બાસ્કેટ, નેટ, ફૂટવેર, રમકડા, ઓટોમેટિક ઘોડિયા અને છઠ્ઠીને લગતી તમામ આઇટમ મળી જવાની છે. તો મારી બહેનો, આજે જ પહોંચી જાઓ બેબી એલિફન્ટમાં, જેનું એડ્રેસ અને મોબાઈલ નંબર અહીં આપેલું જ છે. Thank you.